લૂંટાણી મારા વીરા. અરે મારા વીરા, ના રહ્યું મૈયરિયાની કે ના રહ્યું સાસરિયાની મારા વીરા. અરે મારા વીરા, હું સાસરિયામાં જઈશ ને તો મારું સાસુ સસરાને હું શું મોં બતાવીશ મારા વીરા? અને મારા મૈયરિયામાં જઈશ ને મારા વીરા, તો માતા પિતાને હું શું મોં બતાવીશ મારા વીરા? એ આજ વીરા સૂરજ ઉગશે ને લોકો દેખાશે રે. એ આજ વીરા સવાર પડશે ને દુરી જન દેખાશે રે. એ મારસે મેણાનો મનમાં તોડ્યો રે હોય તો વીરલા જાગજે રે. અરે મારા વીરા, સવાર પડશે ને તો લોકો મને દેખશે અને મેણાના માર મારશે ને મારા વીરા, તો લાજ મારી નહીં પણ તારી જશે મારા વીરા, કે બેન રામદેવની બેન સગુના વગડે લૂંટાણી. વીરા મારી નહીં પણ સુણા કુળની લાજ ના જાય મારા વીરા, લાજ રાખજે મારા વીરલા. અરે મારા વીરા, જો તું નહીં આવે ને તો હું માં જમરાતના ઝેર ભરીને મારા દેહનો ત્યાગ કરી નાખીશ મારા વીરા. એ આજ તારી બેની રે હે ઘોડે રે માં જમરાત ના ઝેર. એ આજ વીરા ઝેરોના હે કટોળા ઘોડે તારી બેનડી રે. એ કાઢવા તારી બેનના પ્રાણ, ઓઢ્યો રે ઓય તો વીરલાયા રે.
હે આજે ઝરણા હે કટોરા પેની તોરી ના કોરે. હે વાહરે કર્યો તમારો વીર, હે ઝરના હે કટોરા પેની તોરી ના કોરે. અરે બેન સગુના,
આજ છેટો રે હે રે રે મારા વીરલા રે. હે આજ વીરા એકડા ઉભા રહો તમે મારા વીરલા રે. હે બેની જોડે ફાટેલા વસ્ત્ર હો. અરે છેટો રે હે રે રે તું તો મારો વીરલો રે.
આજે પાલાની અને રે વસ્ત્ર સોપિયા રે. સગુના પેરો મારી બે
મારા વીરા
પાલાની અને રે વસ્ત્ર સોપિયા રે.
હે આજ મારા જનમો એ જન્મનો તું મારો વીરલો રે.
હા મારી બેન,
એ લીધી તારી તેની રે અંબા તમારે એ તમારે મારા વીરલા રે.
હે આજે વીસ વીસ વરસે રે ભાઈ બેન મહોડિયા રે. હે મળિયા યાદમાં કેરી રાત. અરે વીસ વીસ વરસે રે ભાઈ બેન મહોડિયા રે.
હે આજે સાચું રે હે બોલો ને મારી બેનરી રે.
હા મારા વીરા.
હે કેટલો ઊંચો તમારો ભાઈ, સાચું રે હે બોલો ને મારી બેનરી રે.
અરે મારો ભાઈ કહે છે કે બેન તું સાચું બોલ, જો મારા ભાઈને હું સાચું કહીશ ને તો મારો ભાઈ દિલ્હી દરબારમાં જાય અને કંઈ નહીં થવાનું થાય તો હું માતા પિતાને શું મોં બતાવું? કેમ કે મારા વીરના અંગે ભીટી ભરેલી છે અને હાથે મીઠો ભળ્યો હાથ છે, તો મારા વીરને ખોટું બોલીને અહીંથી રવાના થઈ જાઉં. આજ વીરા ઘરડો એ બુઢો રે હતો મારો હોડિયો રે, હે ઈની ઉપર ખોટા હીરા રે ચી, એવો ઘરડો એ બુઢો રે હતો મારો હોડિયો રે. અરે મારા વીરા, ઘરડો બુઢો હોડિયો હતો, એની પર ખોટું હીરાની ચીર હતું. હાલો તમારા વિવાહમાં લગ્નમાં જવાનું મોડું થાય છે.
અરે નહીં નહીં મારી બેન, તારા આંખના આંસુ મને કંઈક અલગ જ દેખાડે છે મારી બેન. અરે મારી બેન સગુના, આ હરિયાળ વનમાં જો તું જૂઠું બોલીશ મારી બેન, તો આ દુનિયા લોક વાતો કરશે કે હરિયાળ વનમાં બેની સગુના રામદેવને જૂઠું બોલી હતી મારી બેન. અરે મારી બેન સગુના, જો તું ખોટું બોલીશ તો તારા શરીરે કારો કોટ કાઢીશ મારી બેન. આજ સાચું રે હે બોલો ને મારી બેનરી દિલે લાડુ તારો કોડ, આજ સાચું રે હે બોલો ને મારી બેનરી રે.
નહીં મારા વીરા. હે આજ વીરા દિલીના હે જોરો ઘેરા ગાલિયા રે, એ ગાલિયા માધવ કે વીરા,
હા મારી બેન.
દિલીના હે જોરો ઓલા મોદિયા રે. હે આજ વીરા પવન હે વેગે રે હતી મારી સોઢડી રે, એની ઉપર આચારી રડે છે. સાચું રે હે બોલે છે સગુણા બેનડી રે. અરે મારા વીરા, દિલ્હીના ચોરોએ ચારે કોરથી ઘેરા ગાલા મારા વીરલા, અને મને અને મારા વાણિયાને અને રત્ન રાયકાને ખૂબ માર માર મારે મારા વીરલા. અને દિલ્હીના ચોરોએ ઝવેર ઝવેરાત દર દાગીના લૂંટી તો લીધા મારા વીરા, પણ દિલ્હીના ચોરોએ તારે બેન સગુણા ઉપર કુરદ્રષ્ટિ માડી મારા વીરા, અને મને વન વગર લૂંટી લૂંટી તો ભલે લૂંટી લીધી મારા વીરા, પણ મારી જોડેથી વસ્ત્ર પણ લૂંટી લીધા મારા વીરા.
અરે મારી બેન સગુણા, ઊભા થાવ મારી બેન, અને આંખના આંસુ લૂછી દો મારી બેનડી. હું બાદશાહને રંગ ઢોલીએ પસારી શિક્ષા કરું મારી બેન, તું ચિંતા ના કરીશ મારી બેન.
અરે મારા વીરા, તમે એકલા છો અને મોગલોની ફોજ બહુ મોટેરી છે, એમાંય પાછા તમારા ઘડિયા લગ્ન લીધા છે મારા વીરા, અંગે પીઠી ભરેલી છે અને મીઠો પડ્યો હાથ છે. તમને કઈ થાય ને તો હું માતા પિતાને શું મોં બતાવું મારા વીરા? નથી જોતો મારે માલ. હાલો આપણે તમારા લગ્નમાં જવાનું મોડું થાય છે મારા વીરા.
અરે મારી બેન સગુના, તું ખોટો વિલાપ ના કરીશ. આ રામદેવ જેવો તારો વીર હોય મારી બેન, અને તારા ઉપર કોઈ ક્રૂર દ્રષ્ટિ નાખે તો એ બાદશાહને તો શિક્ષા કરવી જ પડે મારી બેન.
અરે મારા વીરા, તમારે જવું હોય તો રત્ન રાયકાને સજીવન કરો. મારા ભાણેજને પણ બહુ માર માર્યો છે, એને પણ સજીવન કરો મારા વીરા.
ભલે મારી બેન, હું રાતના રાયકાને સજીવન કરું છું મારી બેનડી. અરે ભાઈ રત્ના,
ભલે રામદેવજી,
તું મારી બેન સગુનાને વેલા લઈને પોકરણગઢ પહોંચ, ત્યાં સુધી હું તેનો માલ લઈને આવું છું.
ભલે રામદેવજી, જરૂર જઈ આવજો.
અન્ન હે ઓકે કરું આદરો ને દિલે કાઢું કોટ, ઓકે કરું આદરો ને દિલે કાઢું કોટ, દુનિયા દેખાને આ તો રામા પીનો સોર, મારો હેલો મારો હેલો સાંભળો ઓ જી ઓ જી રે મારો હેલો સાંભળો. અરે ઉભા રહો ભાઈ, કોણ છો તમે?
અરે રામદેવજી, શું તમે મને ના ઓળખ્યો? હું જ બિરબલ. જે દિવસે તમારે ત્યાં ખંડણી લેવા આવ્યો તે દિવસે તમે મારું અપમાન કર્યું અને મને ખંડણી આપવા માટે ના પાડી.
અરે બિરબલ, તમે મારી બેન સગુનાનો માલ લઈને જાવ છો, એ માલ હું પાછો લેવા આવ્યો છું, એ માલ મને પાછો આપી દે બિરબલ.
<laughs> અરે નહીં નહીં રામદેવજી, તે દિવસે મેં તમને શું કીધેલું કે જે દિવસે અમારો મોકો આવશે એ દિવસે અમે તમને જોઈ લઈશું, અને આજે અમારો મોકો આવી ગયો છે તો આવો દાવ તો અમે ના છોડીએ.
અરે બિરબલ, શાનમાં સમજી જા, તને સમજાવું છું, અને મારી બેન સગુનાનો માલ મને પાછો આપી દે.
અરે રામદેવજી, જો તમારી બેન સગુનાનો માલ તમારે પાછો જોઈતો હોય તો તમારે અમારી સાથે યુદ્ધ કરવું પડશે, અને જો તમે અમને યુદ્ધમાં હરાવશો તો તમારી બેનનો માલ તમને અવશ્ય પાછો મળશે.
ભલે બિરબલ, આવી જા ત્યારે.
અરે સૈનિકો, થઈ જાઓ તૈયાર.
અરે રામદેવ, મને મારા બીરબલને માર્યો. તારે જોવું હોય તો આ દિલ્હી દરબારના બાદશાહને સામે ટક્કર લે, તને પણ બતાવું આ બાદશાહ કારો નાગ છે, કારો નાગ.
અરે બાદશાહ ખાન, તમારી બેન સગુના હોમું કુદ્રષ્ટિ માંડી છે, માટે તને આજે રંગ ઢોલીએ પસારી જો તને શિક્ષા ના કરું તો હું હિન્દુ આ કેમ ના કહેવાઉં?
અરે તું તો હજી છોટું બચ્ચું છે, તું ક્યાં જાણે છે આ બાદશાહ કોણ છે? પાછો વળી જા, અહીંયા તો તારું મસ્તક અલગ કરી નાખીશ.
અરે બાદશાહ ખાન, મનના અભિમાન મારી નાખે છે, માટે શાનમાં સમજુ કહું છું, પાછો વહી જા, નકર તારું અહીંયા મસ્તક મારા ચરણોમાં પડ્યું હશે.
અરે સાંભળ, એ આજે નવસો નગારો મારો દરબારે રે, એ મુસલા ચડ્યા સવા લાખ, નવસો નગારો મારો દરબારે રે.
એ મુસલા મારું સવા લાખ નવસો નગારો તારો ઊંધો નાખું રે.
અરે આ શું નવસો નગારા મારા ઊંધા નાખ્યા, સવા સો મુસલા માર્યા. આજે તો હું તને નહીં જ જવા દઉં, તે માટે લડવા માટે તૈયાર થઈ જા.
થઈ જાય ત્યારે.
છે બાદશાહને ઉપર ઢોલિયો, છે બાદશાહને ઉપર ઢોલિયો, એવી રમત રમે હોળી.
એ હાય રે જાજર જુમલા, હાય રે જાજર જુમલા, હાય રે જાજર જુમલા, મેરા બાદશાહ મર ગયા. એ પેલા એ પેલા દાઢી વાળા એ તો મારો ટાટ વાળ્યો રે. એ પેલા બીબી હાલી જા દિલ્હી તેરે મારેલો. એ હાય રે જાજર જુમલા, હાય રે જાજર જુમલા, હાય રે જાજર જુમલા, મેરા બાદશાહ મર ગયા. હે ઘર નમે તો ભલે નમે, પણ નમે ના ઘરનો મોપ. મકાન છે તો હજુ દેખાતો તો નહીં. અલે આઘા મને દેખાડો તો. હે ઘર નમે તો ભલે નમે, પણ નમે ના ઘરનો મોપ. મારો બાદશાહ મને છોડીને હાલ્યો ગયો. ચોકન દાબેલી ખાવા કડી. હું તો રો રો. હાય રે જાજર જુમલા, હાય રે જાજર જુમલા, હાય રે જાજર જુમલા, મેરા બાદશાહ મર ગયા. અરે રામદેવજી.